નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. બે શ્રમિકોના બેંકના ખાતાનો ઉપયોગ કરીને અઠ્યાવીસ લાખ વીસ હજારની ઠગાઈ કરનાર પાંચ ભેજાબાજોની પોલીસે ધરપકડ કરી લીધી છે. શહેરમાંથી સાયબર ફ્રોડનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાંચ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો એક ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કેસમાં આરોપીઓએ બે શ્રમિકોના બેંક ખાતાનો ઉપયોગ કરીને રૂપિયા અઠ્યાવીસ લાખ વીસ હજારની ઠગાઈ આચરી હતી. મળતી માહિતી અનુસાર આરકે સેલેસ્ટિયલ સાઇટ પર સુપરવાઇઝર તરીકે કામ કરતા શૈલેષ સુરેશભાઈ ચૌહાણે તેના શ્રમિક રામસેવક સાહની અને રામલાલ મહંતોના બેંક ખાતાનો દુરુપયોગ કર્યો હતો. શૈલેષ ચૌહાણે તેના બંને મજૂરોને જણાવ્યું હતું કે તેનું બેંક ખાતું બંધ થઈ ગયું છે અને તેના કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરવા માંગ કરી છે. ત્યારબાદ ગત ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રામલાલના એસબીઆઈ અને બીઓબી બેંક ખાતામાં અનુક્રમે નવ લાખ વીસ હજાર, નવ લાખ પચાસ હજાર જમા કરાવવામાં આવ્યા હતા, જ્યારે રામસેવકના એસબીઆઈ ખાતામાં રૂપિયા નવ લાખ પચાસ હજાર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જેમાં બંને મળીને કુલ અંદાજિત રકમ અઠ્યાવીસ લાખ વીસ હજાર થઈ હતી. તેઓએ ચેકથી ઉપાડી શૈલેષ ચૌહાણને આપ્યા હતા. જોકે ત્યારબાદ બંને અરજદારના બેંક એકાઉન્ટ સીઝ થઈ ગયા હતા. તેઓએ બેંકમાં તપાસ કરતા તેઓ સાથે ફ્રોડ થયું હોવાનું જાણવા મળતા જ તેઓએ બંને અરજદારોએ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા સમગ્ર પ્રકાશનો પડદોફાશ થયો હતો. આ સમગ્ર જે પ્રકરણ છે તેનો પડદોફાશ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતાની સાથે જ પર્દાફાશ થયો હતો. આ તપાસમાં પોલીસે શૈલેષ ચૌહાણને ઝડપી પાડતા તપાસમાં બહાર આવ્યું હતું કે આ સમગ્ર કૌભાંડમાં રવિરાજ ચૌહાણ, વિકાસ યાદવ, રાહુલ ચૌહાણ અને મોરિયા વિજયકુમાર ગોવિંદ પણ સામેલ હતા. આ રકમ સાયબર ફ્રોડથી મેળવવામાં આવી હતી અને મજૂરોના ખાતાનો ઉપયોગ માત્ર રકમ ટ્રાન્સફર કરવા માટે જ કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે પાંચ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.
Bharuch શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને પકડેલ છે. આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે. એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો. બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશને આવેલા અને બંને મજૂરોએ એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને એ બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે.
એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ, આ શાના માટે આ આમના ખાતા બ્લોક થયેલા છે. તો એમને જાણવા મળેલું કે મહારાષ્ટ્રના થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમનો પાંચ કરોડથી વધુ રકમ ફ્રોડ થવા બાબતનો ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસના ભાગરૂપે આ બે ખાતા ક્લોઝ કરવામાં આવેલા હતા. જેથી એ મજૂરોની પૂછપરછ કરેલી પીઆઈ શ્રીએ, તો એમને જાણવા મળેલું કે જે કોન્ટ્રાક્ટરના નીચે કામ કરે છે, શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર, એમના કોન્ટ્રાક્ટરે એમને લાલચ આપીને આ ખાતા ખોલાવડાવેલા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ શૈલેષ ચૌહાણને આપી દેતા હતા. જેથી ભરૂચ શહેર પોલીસે એ શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા ચારેય ઈસમોને લાવેલા છે. એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે, બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે, વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજયકુમાર બાલગોવિંદ છે. જે તમામ લોકો અહીંયા મજૂરી નું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે, યુપીના યુપીના રહેવાસી છે. અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે, મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેષ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે એ શૈલેષ પાસેથી પોતે મેળવી લે, આંગળીયા કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આ જે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.